નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ઘણા સમયથી તમે જોયું હશે કે ભાઈ પીએસઆઈ નું જે ગ્રાઉન્ડ છે એ ચાલી રહ્યું છે, કોન્સ્ટેબલનું ગ્રાઉન્ડ ચાલી રહ્યું છે, પીએસઆઈના ગ્રાઉન્ડ પતી ગયા છે અને એની હવે લેખિત પરીક્ષા પણ આવવાની છે, જ્યારે કોન્સ્ટેબલ છે તો એના ગ્રાઉન્ડ ચાલુ છે. તો મિત્રો, એક એવું વાતાવરણ જે છે એ ક્રિએટ થયું છે સોશિયલ મીડિયા અને યુટ્યુબની અંદર કે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી જે છે એ ભૂલી ગયો છે કે ભાઈ બેલીફની પણ એક પરીક્ષા હતી કે જેની હવે મુખ્ય પરીક્ષા આવવાની છે, બરાબર. અને આ જે મુખ્ય પરીક્ષા છે એ સંભવત કદાચ એપ્રિલ મહિનામાં આવી શકે અથવા તો મે મહિનામાં આવી શકે છે, સંભવત આપણે વાત કરી રહ્યા છીએ, બરાબર. જેની ઓફિશિયલ ન્યૂઝ આવે પછી વધારે આપણને માહિતી મળશે. તો અત્યારે આપણે શું જોવાના છે? તો કે સાહેબ, અત્યારે આપણે ચર્ચા કરવાના છીએ બેલીફનું જે પ્રાથમિક કસોટીનું પેપર હતું એનું આપણે એનાલિસિસ કરવાના છીએ. જેમ કે ગુજરાતી છે તો ગુજરાતીની અંદર શબ્દ ભંડોળ કેટલું પૂછાણું હતું અને વ્યાકરણ છે એ કેટલું પૂછાણું હતું. વ્યાકરણ જે પૂછાણું હતું તો એની અંદર કયા કયા ટોપિકોમાંથી પ્રશ્નો હતા એ તમામ બાબતો જે છે એ આપણે જોવાના છીએ, બરાબર, જે તમને આવનારી મુખ્ય પરીક્ષાની અંદર ઉપયોગી થશે. હવે પ્રશ્ન એવો થાય સાહેબ, પ્રિલિમ્સ એક્ઝામ અને મુખ્ય પરીક્ષા બે ક્યાં લાગે વળગે? તો બેનો સિલેબસ ક્યાંક ને ક્યાંક સેમ છે, બરાબર, કારણ કે એનો સિલેબસ ઓફિશિયલ આપણે જાહેર નથી કર્યો, એટલે અત્યારે આપણે પ્રાથમિક કસોટીનો જે સિલેબસ છે એને જ આપણે મુખ્ય પરીક્ષાનો સિલેબસ ગણી અને આપણે પ્રિપેરેશન જે છે એ સ્ટાર્ટ કરી છે અને એનો એ સિલેબસ રહેશે એવું એમને પણ જણાવ્યું હતું, બરાબર. તો Gujarat High court બેલીફનું જે પ્રાથમિક કસોટીનું પેપર છે એનું આપણે એનાલિસિસ આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં આપેલું જે બેલનું આઇકોન છે એને અવશ્ય પ્રેસ કરો. એ ઉપરાંત વોટ્સઅપ ગ્રુપ પણ આપણું ઉપલબ્ધ છે. વોટ્સઅપ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં તમને બેલીફ રિલેટેડ તેમજ ગુજરાત હાઈકોર્ટની ભરતી સંદર્ભે અપડેટ મળતી રહેશે. તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ અને આપણું જે વોટ્સઅપ ગ્રુપ છે એ જોઈન કરી લેશો. એ ઉપરાંત જો તમે બેલીફ મુખ્ય પરીક્ષાની પ્રિપેરેશન અમારી સાથે કરવા માંગો છો તો બેલીફ મુખ્ય પરીક્ષાની સ્પેશિયલ બેચ કોર્સ છે, જેમાં લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર તમને મળી રહ્યા છે, જેમાં ગુજરાતી વિષય પૂર્ણ થઈ ગયો છે એટલે ગુજરાતીના રેકોર્ડેડ લેક્ચર તમને મળશે, કમ્પ્યુટર પૂરું થઈ ગયું છે, કમ્પ્યુટરના લેક્ચર પૂરા મળશે, બરાબર છે. અને ગણિત ચાલુ છે અત્યારે, બરાબર, ગણિતના અત્યારે 11 જેવા લેક્ચર આપણે લીધેલા છે અને બીજા હવે ટૂંક સમયની અંદર એ પણ આપણા રેકોર્ડેડ અપલોડ થવાના છે. ઓકે, અને આ કોર્સ પૂરો થાય એના પછી તમને 11 મોક ટેસ્ટ તમને આની સાથે ફ્રી મળવાની છે. સાથે સાથે ગુજરાતી શબ્દ ભંડોળની ઈ બુક, કમ્પ્યુટરના 500થી પણ વધારે પ્રશ્નોની ઈ બુક, રમત ગમતની જીસીઈઆરટીની ઈ બુક તમને ફ્રી મળે છે, બરાબર. આ તમામ બાબતો તમને 999 રૂપિયામાં, કેટલા? 999 રૂપિયામાં આ ઓફર માત્ર ને માત્ર આજે રાત્રે 12 વાગ્યા સુધી વેલિડ છે. ઓકે, જોઈએ હવે તો બેઝિક જે પ્રાથમિક કસોટી હતી આપણી, બરાબર, બેલીફની, એની અંદર તમારું 100 ગુણનું પેપર હતું. કેટલા ગુણનું? 100 ગુણનું પેપર હતું, જેમાં ગુજરાતી 20, ગણિત 14, રમતગમત 18, વર્તમાન પ્રવાહ 10, કોમ્પ્યુટર 20 અને જનરલ નોલેજના 18 પ્રશ્નો હતા. આમ ટોટલ 100 પ્રશ્નો હતા અને 100 ગુણ હતા. ઓકે, હવે ગુજરાતી 20 ગુણનું પૂછાણું તો ગુજરાતીની અંદર 20 ગુણમાં કયા કયા ટોપિકો હતા? તો કે સાહેબ એમાં 11 પ્રશ્નો જે છે એ વ્યાકરણમાંથી હતા અને 9 જે પ્રશ્નો છે એ શબ્દ ભંડોળમાંથી હતા, બરાબર છે. વ્યાકરણની અંદર જો નિપાતના 2 પ્રશ્નો હતા, જોડણીના 2 પ્રશ્નો હતા, વિશેષણના એક પ્રશ્ન હતો, અલંકારનો એક પ્રશ્ન હતો, સમાસનો એક પ્રશ્ન હતો, સંધિના 2 પ્રશ્નો હતા, બરાબર. નામ એટલે કે સંજ્ઞાનો એક પ્રશ્ન હતો અને સંયોજકના એક પ્રશ્ન હતો, બરાબર. એટલે ટોટલ 11 પ્રશ્નો હતા. કેટલા પ્રશ્નો હતા? 11 પ્રશ્નો હતા. ઓકે, અને જે છે 9 ગુણનું પૂછાણું હતું શબ્દ ભંડોળ, જેમાં રૂઢિપ્રયોગ 2, તળપદા શબ્દ 2, બરાબર, શબ્દ સમૂહ 2, એક વિરોધાર્થી, એક સમાનાર્થી અને એક કહેવત. મજાની વાત એ છે કે આ તમામે તમામ બાબત છે એ GCERT માંથી હતી. ક્યાંથી હતી? GCERT માંથી હતી. આ પણ GCERT માંથી હતી. ઓકે, કયા ધોરણની? 6 થી કરી અને 12 ધોરણ સુધીની, બરાબર. જેની ઈ બુક હું તમને કોર્સની સાથે ફ્રીમાં આપું છું એ જ, બરાબર, એમાંથી જ પ્રશ્નો હતા બધા. એનાથી આગળ વધીએ ગણિત, તો ગણિતની અંદર જુઓ નળ અને ટાંકીનો એક પ્રશ્ન હતો, બરાબર છે. ગુણોત્તર અને પ્રમાણના 2 પ્રશ્નો હતા, સરાસરીનો એક પ્રશ્ન હતો, બરાબર, ટકાવારીનો એક પ્રશ્ન હતો, સોરી 2 પ્રશ્નો હતા, બરાબર. તો ગણિતના જે છે ને કુલ કેટલા? 14 પ્રશ્નો હતા. જો આ કાઢી નાખજો, ગુજરાતી વ્યાકરણ આવી ગયું છે, 14 પ્રશ્નો હતા, બરાબર. અન્ય 5 પ્રશ્નો હતા. હવે આ અન્યની અંદર એક એક્સ ની કિંમત વાળો હતો, બરાબર છે. બીજા સાઇન થીટા કોસ થીટાના 2 પ્રશ્નો હતા, બરાબર, અને બીજા 2 અન્ય પ્રશ્નો હતા. ઓકે, એમ મળી અને 14 ગુણનું ગણિત જે છે એ તમને પૂછાણું હતું. ઓકે, એના પછી રમત ગમતની વાત કરીએ તો રમત ગમત જો સૌથી વધારે પૂછાયેલું કેટલું? 18 ગુણનું પૂછાયેલું. ઓકે, એમાં રમત ગમતને લગતા પ્રશ્નો જે છે 12 ગુણના પૂછાયા હતા. ઓકે, આ પ્રશ્નો ક્યાંથી હતા? GCERT માંથી હતા. હવે GCERT કઈ? તો કે સાહેબ 6 થી કરી અને 12 સુધીની જે સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણની જે તમારી ચોપડી આવે છે, સરકારી ચોપડી, એમાંથી આ 12 પ્રશ્નો હતા. ઓકે, 5 પ્રશ્નો વર્તમાન પ્રવાહ આધારિત હતા, બરાબર, જેમાં એક જસપ્રીત બુમરાહ વાળો પ્રશ્ન હતો, ICC cricket વાળો, બરાબર છે. તો આ 5 પ્રશ્નો વર્તમાન પ્રવાહને લગતા હતા અને એક પ્રશ્ન જે છે એ એવોર્ડને લગતો હતો, બરાબર. તો મેન્સની અંદર પણ તમારી રમત ગમતના પ્રશ્નો તમારે ખાસ કરવાના છે, બરાબર. રમત ગમત માટે GCERT તમે બેસ્ટ કરી શકો છો 6 થી 12ની. ઓકે, 6 થી 12ની. ઓકે, અને એ ઉપરાંત વર્તમાન જે છે, વર્તમાન પ્રવાહ, એ એના ઉપર તમે નજર કરશો, કોઈ કરંટ ઇવેન્ટ કોઈ રમત ગમતની ચાલતી હોય તો એના ઉપર તમે નજર કરશો તો પણ તમારું કવર થઈ જશે. એના પછી વર્તમાન પ્રવાહની વાત કરીએ તો એમાં જુઓ વર્તમાન પ્રવાહના 10 પ્રશ્નો હતા. કેટલા હતા? 10 પ્રશ્નો હતા, બરાબર, જેમાં વિશ્વને લગતા હતા, ભારતને લગતા હતા અને ગુજરાતને લગતા પણ હતા, બરાબર. આ વર્તમાન પ્રવાહ 10 ગુણ. એના પછી 18 પ્રશ્નો જે છે એ જનરલ નોલેજના હતા. કેના હતા? જનરલ નોલેજના 18 પ્રશ્નો હતા. હવે આ જે જનરલ નોલેજના જે 18 પ્રશ્નો હતા એની અંદર જો 12 પ્રશ્નો કેના હતા? ગુજરાતના હતા. કેટલા હતા? 12 પ્રશ્નો ગુજરાતના હતા. એટલે આ NTA એના ઉપર ફોકસ કર્યું સાહેબ, ગુજરાત ઉપર વધારે ફોકસ કર્યું ભાઈ, ગુજરાત ઉપર વધારે ફોકસ કર્યું, બરાબર. 12 પ્રશ્નો તમને ગુજરાતના પૂછેલા હતા. એના પછી જનરલ જે હતા ભારત અને વિશ્વને લગતા પ્રશ્નો એ 6 પૂછાયેલા હતા. ઓકે, તો આ વર્તમાન પ્રવાહમાં પછી જનરલ નોલેજ છે એના 18 પ્રશ્નો હતા.
એના પછી આગળ વાત કરીએ તો કમ્પ્યુટર. જુઓ, કમ્પ્યુટર જે છે 20 ગુણનું પૂછાયું હતું, બરાબર. એમાં જનરલ એટલે કે વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમને લગતા પ્રશ્ન, શોર્ટકટને લગતા પ્રશ્ન એ કેટલા હતા? તો કે 10 પ્રશ્નો હતા ઓપરેટિંગ સિસ્ટમને લગતા પ્રશ્નો. ઓકે, વર્ડ છે માઇક્રોસોફ્ટ વર્ડ, એને લગતા પ્રશ્નો 5 હતા, બરાબર. એક્સેલને લગતા પ્રશ્નો 3 હતા અને પાવર પોઈન્ટને લગતા પ્રશ્નો 2 હતા. એટલે કે સાહેબ 10 ગુણનું એમએસ ઓફિસમાંથી હતું અને 10 ગુણ જે છે એ જનરલ પ્રશ્નો હતા. ઓકે, આ 20 20 જે છે ને આપણો કોર્સ જે છે ને, કોર્સમાં જે કોમ્પ્યુટર ભણાવેલું છે ને એમાં તમે જોઈ શકશો. ઓકે, ચલો એનાથી આગળ તો આટલી વસ્તુ જે છે એ તમને પૂછાણી હતી. ઓકે, હવે જો આગળ મેં તમને દર્શાવ્યું હતું કે ભાઈ બેલીફની મુખ્ય પરીક્ષાની બેચ આપણે ત્યાં ઉપલબ્ધ છે, એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળશે. એમાં પાછા ડેમો પણ ઉપલબ્ધ છે, પહેલા ડેમો જોઈ લેવાના, જો ભાષા ખબર પડે તો જ અંદર પરચેસ કરવાના, નહીં તો નહીં કરવાનું, બરાબર છે. ડેમો જે છે ઉપલબ્ધ છે બધા વિષયના, ત્યાં જોઈ લેવાના પહેલા ડેમો, જો ખબર પડે ડેમોમાં મજા આવે તો જ તમારે પરચેસ કરવાનો, નહીં તો કોર્સ નહીં પરચેસ કરવાનો. ઓકે, હવે જો ગેમ ચેન્જર સબ્જેક્ટ કયા છે? એક તો ગુજરાતી, કયું? એક તો ગુજરાતી 20 ગુણ ગણી લેવાના, બરાબર છે. કમ્પ્યુટર છે તો કમ્પ્યુટર કેટલું? તો કે 20 ગુણ એના ગણી લેવાના, બરાબર છે. રમત ગમત છે, રમત ગમત, બરાબર, આના 20 ગુણ હું તો માનીને ચાલુ છું, કારણ કે જો 10 ગુણ છે ને સ્પોર્ટના અને 5 ગુણ જે છે ને 5 થી 7 ગુણ કરંટ રિલેટેડ પૂછાશે. ઓકે, અને 3 જે છે એ અન્ય કોઈ ખેલાડીને લગતા પૂછાશે, બરાબર. એટલે 20 ગુણ આના ગણી લઉં, 20 આના ગણી લઉં, 20 આના, 15 ગુણ જે છે એ હું માનીને ચાલુ કે ગણિતના પૂછાઈ શકે, બરાબર છે, બેઝિક લેવલનું હોઈ શકે. ઓકે, તો ગેમ ચેન્જર સબ્જેક્ટ આ 3 છે, કયા કયા? ગુજરાતી, કમ્પ્યુટર અને રમત ગમત. એમાં ગુજરાતી આપણું પૂરું થઈ ગયું છે આ કોર્સની અંદર, બરાબર છે. કમ્પ્યુટર પૂરું થઈ ગયું છે એટલે એના રેકોર્ડેડ લેક્ચર તમે 2x સ્પીડની અંદર જોઈ શકશો, બરાબર. રમત ગમત છે. ઓકે, તો આ ચર્ચા હતી કે જે તમને આવનારી મુખ્ય પરીક્ષાની અંદર આ એનાલિસિસ ક્યાંક ને ક્યાંક ઉપયોગી થશે એ ઉદ્દેશ્યો સાથે આપણે આ વિડીયો જે છે એ રેકોર્ડ કર્યો છે અને તમને આપેલો છે. મળીએ આવી અવનવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ એન્ડ જય ભારત.